વોર્ડ નંબર 3 માં આવેલા શક્તિનાથ મહાદેવ મંદિર પાસે આવેલી સરકારી ક્વાર્ટર્સ ની દિવાને અડીને 10 ઝૂંપડામાં ગરીબ મજૂરિયા વર્ગના ઝુપડાઓમાં આજ રોજ અચાનક ભીષણ આગ લાગવા પામી હતી ભરૂચ વોર્ડ નંબર 3 માં આવેલા શક્તિનાથ મહાદેવ મંદિર પાસે આવેલી સરકારી ક્વાર્ટર્સની દિવાલને અડીને દસ ઝૂંપડાઓમાં ગરીબ મજૂરીયા વર્ગના ઝૂંપડાઓમાં આજ રોજ અચાનક ભીષણ આગ લાગવા પામી હતી જેના પગલે આજુબાજુમાં રહેતા રહેવાસીઓ સહિત મુખ્ય માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોમાં નાશભાગ મચી જવા પામી હતી ભરૂચના વોર્ડ નંબર ત્રણમાં વર્ષોથી શક્તિનાથ મહાદેવ મંદિરની પાછળ આવેલ સરકારી ક્વાર્ટર્સની દિવાલ અડીને દસ જેટલા શ્રમિક પરિવારના ઝૂંપડાઓ બાંધીને પોતાનું જીવન ગુજારતા હતા જેમાં એકાએક ઝૂંપડાઓમાં અચાનક આગ ફાટી નીકળી હતી આગની ઘટનામાં આગે એક બાદ એક એમ આઠથી દસ ઝૂપડાઓ પોતાના લપેટમાં લેતા શ્રમિક પરિવાર અને નજીમમાં આવેલા સ્થાનિકો રહેવાસીઓમાં પામી હતી ઘટનાની જાણ સ્થાનિક કોર્પોરેટો અને રહેવાસીઓ દ્વારા પાલિકા ફાઇટરને કરતા તાત્કાલિક ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે દોડી આવી બે ફાયર ટેન્ડરોની મદદથી આગ પર કાબુ મેળવ્યો હતો પરંતુ દુઃખની વાત એ છે કે આગની ઘટનામાં ઝૂંપડામાં રહેલી તમામ ઘરવખરી બળીને ખાખ થઈ જતા શ્રમજીવી પરિવારજનોના માથે દુઃખનો ફાટી પડ્યો છે નમસ્કાર શક્તિનાથ પાસેનો વિસ્તાર નારાયણનગર એકમાં ઝૂંપડપટ્ટીમાં આગ લાગી હતી કોઈને જાણની નથી અને અમને જાણ કરતાં તરત જ અમે ફાયરની ગાડીનો બંદોબસ્ત કરીને ત્યાં ગાડી અમારી ફાયરની ટીમ અમારા ત્યાંના સ્થાનિક સભ્યો અને અમે તાત્કાલિક પહોંચી ને કોઈને નુકસાન ન થાય એ રીતેની કાર્યવાહી અમે હાથ ધરી છે અને એ લોકોને કોઈ નુકસાન ન થાય એનું પણ અમે ધ્યાન રાખીશું આજરોજ પોણા બારની આસપાસ શક્તિનાથ વિસ્તારમાં રહેલ ઝૂંપડાઓમાં અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો જેની જાણ સ્થાનિક કોર્પોરેટર તેમજ પ્રમુખ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવતા ફાયર બ્રિગેડની બે ગાડી તાત્કાલિક ઘટના સ્થળે આવી આગને સંપૂર્ણ કાબૂમાં કરેલ છે ઘટનામાં કોઈ પણ ઈજા કે કોઈપણ જાનહાનીના અહેવાલ નથી અને હાલમાં કુલિંગની પરિસ્થિતિ કુલિંગની કામગીરી ચાલુ છે અને આગ સંપૂર્ણ કાબૂમાં છે આશરે દસ દસેક જેટલા ઝૂંપડાઓમાં આગ લાગેલી છે આસપાસ રહેલા લાકડાઓમાં આગ વધુ પ્રસરી હતી જેને કારણે ઝૂંપડા બળીને ખાક થઈ ગયેલ છે